તો રામ રામ ને સીતારામ, જય માતાજી. તો અમે હવે આ પ્લેન ચોકમાં રાજકોટ અને અટાણે જવાનું હોય ઓલું કેવું પાર્ક, પ્રદ્યુમનમ પાર્ક, ત્યાં જવાનું હોય. તો અમે ના થઈએ વેતા. આ પ્લેન ચોક કહેવાય, એ આ પ્લેન ચોક, આ હાસું પ્લેન છે, એ હાસું પ્લેન છે, ખોટું નથી. જો જણે. તો હાલો પ્રધ્યુમન પાર્ક જવાનું હોય તો પછી ના જઈને બતાડીએ આપણે. તો એવું સિટી બસ આવી છે, તો સિટી બસમાં ચડવાનું છે. તે અટાણે આ જો પગથિયે બેઠા, થોડું થોડું સાયણું પડે દિવાલનું, તે ના બેસેગા. એ વાગને આવી છે ઓલું પાર્ક, કયું પ્રધ્યુમન પાર્ક, ના જવાનું હોય તો અમે બેહેગા ધીરે. તે બસની વાત જોઈએ, બરાબર. તો હાલો આગળ બસ આવે એટલે એમ બેસી જઈએ, પછી પૂગીએ પ્રધ્યુમન પાર્કિંગ. ના હાવજો ના દીપડા ને જોવાના હે જ બહુ, શિયાળાન, હાથીડાન, હરણિયાન.
પછી માં જવું ને લો
હા, પછી હજી ડેમ જાઉં તો ના જાય.
હજી
હાલો આજ તા દીતવાર મંગળ દીતવાર હે ને ચોખ્ખો, રવિવાર ને દીતવાર એક જ આવે.
રવિવારે, રવિવાર
તે આજ હે ને હાકે મારે આવ્યો ફેરવામાં, માન મોકો આવ્યો. તો હાલો હવે બસ આવે ચડીએ એમાં.
તો અવાજ આવે.
જો સિટી બસ જડે ગઈ અને સિટી બસમાં ચડે ગયા,
પ્રદ્યુમન પાર્ક.
બરાબર.
તીડી પછી વારી કાઢ્યો.
જો સિટી બસ, હા રાજકોટ સિટી, હા જૈન પણ.
અરે દારૂ ટ્રેનિંગ આધાર કાર્ડ.
આ અંડરગ્રાઉન્ડ પુલ આવ્યો, આ અંડરગ્રાઉન્ડ પુલ છે. હવે જવાનું આપણે પ્રધ્યુમન પાર્ક. જૈન પણ કેમ બાકી જમાવટ કેમ, આ જમાવટ કેમ છે? સિટી બસમાં બેહેગા, સિટી બસમાં.
હાલો અમે પૂગાવ્યા પાર્કિંગ, એ ઉતરવાનું નીચે. જો આ પાર્ક બહાર થોડે બોલો, આ એ ને પણ તો આ પુગાવ્યા અમે. કેવું પ્રધ્યુમન પાર્ક આ જો બનાવ્યું તો રણી હોય લોખંડનું. વાહ, હા એ પાણીનો ડેમ પાસે, પાણીનો ડેમ ભર્યો. આ બધી પબ્લિક. હવે અંદર જવાનું, હા મોટરસાઇકલનું પાર્કિંગ. તો આ ટિકિટ બારી છે. હા જો આ ટિકિટ કપાવવાની હોય, આ બધા ટિકિટ કપાવે, ટિકિટ કપાવે અને પછી અંદર જવાનું, બરાબર. જો આ પબ્લિક, આજ રવિવાર છે, આજ રવિવાર છે એટલે પબ્લિક ઘણી છે, બરાબર. એવું હે. તો હાલો ટિકિટ કપાવવા ગયો ભાઈ, પછી જઈએ અંદર. તો હાલો અમે આવે ગયા અંદર આ પાર્ક. હવે ટિકિટ આવે ગઈ અને અંદર એ આવે ગા, બરાબર. ટિકિટ એ આવે ગઈ ને અંદર એ આવે ગા. તો આ અંદરનો નજારો છે. હજી આપણે પ્રાણીને બધું જોવા જવાનું બાકી છે, બરાબર. તો આ હે અંદરનું બધું. હજી તો કેટલુંક જોવા મળીએ. તો શરૂઆત છે જ અંદર ગેટની અંદર ગીરે, બરાબર. ગાડીઓમાં બેસીને જાય, એની વાર ટિકિટ ટિકિટ અલગ છે. હા, આ ગાડીઓમાં બેસે બેસીને જાય. જો આ પાર્કની અંદર ગાડી પણ, આ પાર્કની અંદર ગાડી છે. જો ઓલી ગાડી વહેતી થઈ ગઈ. હાલો, આ કોઈનો ટેભો ન પડતો હોય તો આ જોઈને જવાનું કે કઈ રસ્તો જાય. આમાં બધોય રસ્તો આપેલા છે. જો આશ્રય સ્થાન ને શૌચાલય કેન્ટીન મુલાકાત. હાલો તો એટલે આ તો હાવ જંગલ જ છે. લે વાહ, જો લગભગ ગોઠવણી તો જોવાની લાકડાની. હે, આ લાકડાના હે સિમેન્ટના? માકડું માકડું હોય આમાં તો કઈ. હે
સવારે.
હા, આ માકડું હોય. આ ઊંડીનું એવું હે ને, હે બનાવલ.
હલો હલો,
હા હા, માકડું ઘર હે.
ના ના,
આ બોનેટ માકડું એ રહ્યું હોય. એ ઝાડવા માથે સડે. હમ વાહ,
ઓલા ઓય જમ્પિંગ મારે જાય ને મારે જાય.
હા
અલે અલે અલે, એ અલે લે.
પાંદડા ખાય ભાઈ.
પાંદડા ખાઈએ.
હે,
હા, ચોકલેટ ખાઈએ.
છે ચોકલેટ તારી પાસે કે નહીં?
આ હે માછલી ઘર. એ આ માછલી ઘર હે.
આ તો
ઓહો, આ જબરી
સાઠથી એકસો અઢાર, એકસો અઢાર ઇંચનું છે, પંદર વર્ષ જીવી શકે.
હે. વાહ,
બિચારા જેવું ઝેર છે કે
ઝેરો. હા તો જો સાંદલિયા જેવી. જો લે, રંગ બેરંગી હો. વાહ, ઘેરો એક
ખાવાનું નાખતા શું
હે.
ખાવાનું કંઈક નાખતા હોય.
હમ ઓહો, આ તો હે કે તને ગેંડા છે. જાઓ,
અને એક જ રાખીને બે ત્રણ રાખેલી ને. હા, હેવાર થઈ જતો નહીં, હેવાર થતી હોય તો એટલે
આ ઢેલકાસમાં. ઓહો, આ તો જબરી ની હે, કારી ભમર, આ ધોરી દૂધ.
એ આજે અને એક જ
આખું જ નથી લાગતું ને એને,
ગાડી વાળી ગયા ગયા
આને તો આખું જ નથી.
અને એક
સફેદ હે. તો હાલો, હવે માછલી ઘર જોવા લીધું અને હવે નીકળ્યા બસ.